પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગ્રામ પંચાયત કચેરીમાં ગ્રામ્ય સભા યોજવામાં આવી હતી. જ્યારે ગ્રામ્ય સભામાં ration card, KYC form registration સહિતની વિવિધ કામગીરી પણ કરવામાં આવી હતી. આ ગામ સભામાં વહીવટદાર તલાટી ઉપસ્થિત રહેતા નથી, ત્યારે મેસર ગ્રામજનોને ક્યાં રજૂઆત કરવી તેવી મૂંઝવણો મેસર ગ્રામજનો અનુભવી રહ્યા છે. જ્યારે મેસર ગ્રામજનોને વહીવટદાર કે તલાટીનું કામ હોય તો દરેક કામ વખતે પાટણ સરસ્વતી તાલુકાના વડુ ગામે ધક્કા ખાવાના મજબૂર બનવું પડે છે. મેસર ગ્રામ પંચાયત વહીવટદાર તલાટી અઠવાડિયામાં એક વખત મેસર ગામમાં હાજરી આપતા નથી. જાણે વહીવટદાર તલાટીને પાટણ સરસ્વતી તાલુકાના વડુ ગામમાં ફાવટ આવી ગઈ હોય તેમ વર્તમાન સમયમાં લાગી રહ્યું છે અને મેસર ગામમાં હવે વહીવટદાર તલાટીને કામગીરી કરવાનું મન ના લાગતું હોય તેવો પણ મેસર ગ્રામજનોમાં ચર્ચાતો પ્રશ્ન ઉઠવા પામ્યો છે. મેસરમાં પરમાર જૂના વાસમોથી આરસીસી રોડ, વીર મહારાજના મંદિરથી વેલાભાઈ પસાભાઈ રાવળના કેબિન અને રામાપીરના મંદિર સુધી આરસીસીનો નવો માર્ગ બનાવવામાં પણ મેસર ગ્રામજનોમાં પ્રબળ માંગ ઉઠી છે. કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.